વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ ફતેપુરા ખાતે આયુષ બ્લડ બેંક તથા જનતા ગેરેજ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિર યોજાઈ હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ફતેપુરા ખાતે આયુષ બ્લડ બેંક તથા જનતા ગેરેજ ગ્રુપ તથા જિલ્લાના તમામ સામાજિક, રાજકીય કાર્યકરો તથા તમામ રાજકીય આગેવાનો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના યુવાનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રક્તદાન શિબિર ઉપરાંત નગરપાલિકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થઈ ફુલહાર પહેરાવી નારા લગાવ્યા હતા. યોજાયેલ રક્તદાન શિબિરમાં ગુજરાત સરકારના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પંચાયત છોટાઉદેપુર પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આવો સાંભળીએ આ અંગે આદિવાસી સમાજના અગ્રણીઓ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમે આયોજન કર્યું છે. અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને સિકલ સેલ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમને સોથી દોઢસો યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે. વાલસિંહભાઈ રાઠવા, છોટાઉદેપુર.
આદિવાસી દિવસ નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે. સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે. આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા.